મિત્રો ના ગુફાનો દોર પૂરાઈ ગયો હોય અને પછી બી આવી ખાડો કરવા ખાડો કરે એટલે જો છોરા આજની હા નથી લાગતા એટલા એ આવે રહ્યા પાછા બોમ્બાટી ભરતા જીસીપી દેખી ગયા એટલે છોરા એની હા નથી જતા આવે આ ચાલુ હે જો જીસીપી ખાડા કર રહી હે બોર કો પાસ નાગ ચનુ પહે ને ખાડો કરે હર્યો જીસીબી નિહાર ના ગયા છો રૂ બેહો બેહો કઈ નથી જીસીબી માં નિહાર જવાનો જ થાય હર્યો હો તમારે

ગયો સિંગના પાસે એનો ખાડો કરે છે એક સાઈડ માં લગભગ ખાડા માં આવી જાય બધા ગોળ માં શું કામ કરવાનું અહીંયા કાંકરેટ કરવાની છે પછી કાંકરેટ કરીને પાકો કરી નાખી એટલે હવે આજુ ફેર ક્યારે આમ અહીંયા સોરિયો આ ગળી સોરિયો હાલે ને તો આ ટ્રહે ને અહીંયા પૂરાઈ ગયો તો બધો ખાડો પૂરાઈ ગયો તો મજા વાળો કામ ન રહ્યો હતો આ જીસીપી દેડાવી નાગુભાઈ તો જે સુધી એનો પગ નહીં આવે ને તે સુધી જો જો લીલો પાણી આવ્યો જો પાણી આવી ગયું હે ચા કે ઓલો બકેટ ખાલી કર્યો ને એમાં વિસુ આવ્યો તો વિસવું જબરો કે આપણે જોયો નથી ને એનું શૂટિંગ કરી લે અહીંયા અહીંયા હાલ જ રીતે લીલો પાણી આવી ગયો લીલો બધા ચડી ગયા નાગુ દાનો વનો જાણે કેમ જીસીપી જોયો એનો છોરે જ ન જોયો નાખ્યો ન જોયો ચડી ગયો મેં કાબરીઓ વિશ્વ હતો ત્યાં દેખાણો નહીં આપણને હારો તો જય માતાજી મિત્રો હવે જબરો ખાડો કરી દીધો પંદર ફૂટ નો થઈ ગયો છે અને બકેટ પહોંચે એટલે લગ્ન ખાડો થઈ ગયો છે હું ફરો છું અહીંયા કાંઈ નહીં થાય પગ આવી ગયો છે તરિયા માટી જેવો આવી ગયો છે આટલો ઢગલો આ બાજુ થયો આટલો ઢગલો આ બાજુ થયો ધૂળનો હાલે હેરો જીસીબી રોગી થરહે જ છે ચારી કોર થી થરહે પાણી આવે છે ચારી ચારી કોર થી પાણી આવે હને હરી હને જમીને જી બકેટ પછાડે અંદર એટલે ડાયરેક્ટ જ ક્યાંક થી ક્યાંક થી પડે કેસિંગ આમ રાખી દીધો સાઈડ નું પૂરો થાય ત્યારે મેળ પડશે આવે